કુદરતી આફતોએ સરહદી કચ્છ જિલ્લાની સતત કસોટીઓ કરી છે, પરંતુ આ ક્ષેત્રના લોકોની ખુમારી કંઈક અલગ જ છે. વિનાશ પર વિકાસની ગાથા આલેખવાની તાસીર આ કચ્છ ક્ષેત્રની ખાસિયત છે. વર્ષ 2001માં આવેલા ભૂકંપે જે ક્ષેત્રમાં વિનાશ વેર્યો હતો તે સ્થળ પર ઉપસ્થિત રહી કચ્છીજનોની ખુમારીનો સાક્ષાત્કાર કરવાનો અવસર મળ્યો છે, તેવું કવિ ડોક્ટર કુમાર વિશ્વાસે ભુજના સ્મૃતિવન ખાતે આયોજિત શબ્દ ઉત્સવમાં વિશાળ સંખ્યામાં ઉપસ્થિત શ્રોતા સમુદાયને સંબોધન કરતા જણાવ્યું હતું. પોતાની સ્પષ્ટ વિચારધારા અને વક્તવ્યની આગવી શૈલીમાં વિખ્યાત ડોક્ટર કુમાર વિશ્વાસે પોતાના ભાષણ અને કવિતાઓથી કચ્છીજનોની ભરપૂર વાહવાહી લૂંટી હતી. પોતાની આગવી શૈલીમાં રાષ્ટ્રભક્તિની વાતો સાથે માર્મિક રાજકીય ટકોર પણ કરીને લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. કચ્છમાં આવેલા વિનાશક ભૂકંપનો ભોગ બનેલા સ્મૃતિવન ખાતે આયોજિત કાર્યક્રમમાં વિનાશ બાદ સાધેલા વિકાસની કચ્છની યાત્રાને તેમણે પ્રેરણાદાયક ગણાવી હતી. તેરા તુજકો અર્પણ કચ્છ અને ભારતીય જૈન સંગઠનના ઉપક્રમે રવિવારે ભુજના સ્મૃતિવનમાં શબ્દ ઉત્સવ કાર્યક્રમે રંગત જમાવી હતી. જાણીતા કવિ અને સાહિત્યકાર ડોક્ટર કુમાર વિશ્વાસને સાંભળવા કચ્છભરમાંથી લોકો ઉમટ્યા હતા. કાર્યક્રમમાં કચ્છભરમાંથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા, જેથી સ્મૃતિવનનો હોલ નાનો પડ્યો હતો. કાર્યક્રમના પ્રારંભે કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડા, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, તેરા તુજકો અર્પણ સંસ્થાના હિતેશભાઈ ખંડોર, અદાણી પોર્ટના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર રક્ષિત શાહ, અદાણી ગ્રુપ મુન્દ્રા તુણાના સીઈઓ સુજલભાઈ શાહ, અંગેદારના પ્રણેતા દિલીપભાઈ દેશમુખ, કેપીટીના ડેપ્યુટી ચેરમેન હરીશ ચંદ્રન, કાર્યક્રમના મુખ્ય પ્રાયોજક સંઘવી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના કે કે સંઘવી અને ડોક્ટર સંઘવી, કવિઓના જીગરભાઈ છેડા, ઉદ્યોગપતિ બાબુભાઈ ભીમા હુંબલ, રેન્જ આઈજી ચિરાગ કોરડિયા, પશ્ચિમ કચ્છ એસપી વિકાસ સુંડા, નરેશભાઈ શાહ વગેરે મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું. કચ્છની ધરા પર ડોક્ટર કુમાર વિશ્વાસ અને ભારતના શ્રેષ્ઠ કવિઓ કુશલ કૌશલેન્દ્ર, દિનેશ બાવરા, સાક્ષી તિવારી, રમેશ મુસ્કાન અને સુનિલ વ્યાસનું પ્રસંગોચિત સન્માન કરાયું હતું. મોડી રાત સુધી ચાલેલા કાર્યક્રમમાં ડોક્ટર કુમાર વિશ્વાસ અને તેમના સાથી કલાકારોએ શબ્દોના માધ્યમથી ઉપસ્થિત કચ્છવાસીઓને મંત્રમુગ્ધ બનાવ્યા હતા. ઉપસ્થિત શ્રોતાગણે પણ દરેક રચનાઓને તાળીઓથી વધાવી સાથ પુરાવ્યો હતો.